આ ગેમ ઝોન છે અહીંયા કને. તમે જુઓ. આ ગેમ ઝોનમાં એન્જોય કરે છે બધા કેટલા જબરજસ્ત રીતે. આ ગેમ ઝોનમાં એટલી મજા આવે છે, એટલું આનંદ આવે છે કે તમે જોઈ શકો છો કે કઈ રીતનું જબરજસ્ત ગેમ ઝોન બનાવ્યું છે અહીંયા કને સિટી સેન્ટરમાં. જબરજસ્ત ગેમ ઝોન. બાળકો જોરદાર એન્જોય કરે છે અહીંયા. આની અંદર ઓફર હોય છે કે તમે આને અહીંયાથી કાઢી પણ શકો છો.